જય માતા.
કેમ હાલે Jack ભાઈ? નાની અમથી યુટ્યુબની ફેમિલી છે, તમારે કઈ કેવું છે? સારું હાલો Jack ભાઈ, તમારો ખૂબ ખૂબ રાઈટ બધી જો આ તો આટા મારવા નીકળી છે. જો એક નંબર છે. હેલો મિત્રો, જય સિયારામ. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં. તો આજે આપણે kotdaમાં છે બીજો દિવસ ને અમે આવેલા હતા અમારા મામાનો હોલે. ત્યાં આપણે આજે હવન છે અને રાતે ડાક ડમરૂનો એવો પ્રોગ્રામ છે, તો એ તમને બતાડી. ને આ છે વાડી અમારા મામાને ની. જો અમારા મામાની બનાવે છે નવું કારખાનું. અને અમારા મોટા ભાઈ, આ છે અમારા મામાનો દીકરો. આ છે વાડી આપણી. જો કવો બો કેમ છે પણ આ બિલકુલ ગરમી જ ન થતી, મજા આવે એકલી. આ ગામડાની મોજ કહેવાય. આ છે અમારા મામાનું કારખાનું. કબાટ ને એવું બધું બનાવે, બધું લગભગ ટોટલિંગ વસ્તુ બનાવે લગભગ. હા જો તો બનાવી રહ્યો વિડીયોમાં, અને વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેતો. તો મળીએ આગળ વિડીયોમાં. તો મિત્રો અત્યારે અમે પૂગી ગયા મારા માસીને વાડીએ ને અમે બેઠા લીમડાના સાંયે. જો હા ભાઈબંધ જો, હે હે કેમ પણ જો આ વાડી છે. આ બિલકુલ તડકો જ ન લાગતો, અહીંયા પવન આવે એક નંબર જોરદાર. તો મિત્રો હું આવી ગયો તો મારા મામાના ઘરે, તો કોણ જોવા મળ્યું? જો ભાઈ Jack ભાઈ, કેમ હાલે Jack ભાઈ?
જય માતા. બસ જો અમે અહીંયા આવેલા હતા, એવું છે, ભેગા થઈ ગયા છીએ ભાઈ.
સારો તો વાંધો નહીં. આ અજયભાઈ છે અમારે, આના મિત્ર, એમના મિત્ર છે, તે હું કહું મારે મળવું છે Jack ભાઈને, તો એ મળવા. તો Jack ભાઈ અમારી નાની નાની અમથી યુટ્યુબની ફેમિલી છે, તમારે કઈ કેવું છે?
કહેવાનું શું ભાઈ, આમનું કામ કરે રાખો ને બીજું તો હોય કે સપોર્ટ કરજો બધાય. બાકી તૈયાર આજ ભેગા થઈ ગયા છીએ અમે.
જો ભાઈ સારું હાલો Jack ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
અરે ભાઈ, એમાં એવું કઈ નહીં.
મિત્રો જમીને એવા ઘરે, મામાની ઘરે જો અગાસી ઉપર બધા જમીન જમીન આરામ કરીએ છીએ. આ નજારો જો ગામડાનો ફૂલ એકદમ મોજ આવે. અને આ હમું હમું છે uncha kotda છે, ત્યાં જવું પણ એનો અલગ વીડિયો આવે છે. આ છે નીચા kotda. પવન કેમ છે?
ઓલે બાટલી છોડ બહાર નીકળ કે હવે હરખો બહાર નીકળ કે આઈ કરે, આઈ કે હરખો વિડીયો ઉતરે સમજો. આઈ કે હા તો યુટ્યુબમાં આવે. આઈ કરીએ, આઈ કરીએ, આઈ કરીએ, આઈ કરીએ, આઈ કરીએ, આઈ કરીએ, બસ આઈ કરીએ, બસ. આમ થોડોક પાછળ ઉભો રહે તો મોટો આવે તાર બાપ. હવે ડિસ્કો કરે. તો આપણે નીચા કોટડાથી આવી ગયા uncha kotda. આ છે રાઈડો બધી. જો આ છે આપણે માતાજીનું મંદિર. ત્યાં જાશો પણ નેક્સ્ટ વિડીયોમાં અહીંયા આવશે વિડીયો, આમાં નહીં આવે. આ તો કંટાળી જા ઘરે તે રખડવા નીકળી જા બહાર. આ છે આપણે દરિયો. સામે સામે જવું, સામે આવેલા છે. હાલો ઓલે ભરે મહાદેવનું મંદિર બધા ત્યાં જવું છે મોયરામાં. હા જો જીપ આવે કેમ પણ અહીંયા બધા રાઈડ ધીમે ધીમે આવેલા છે. ભાઈ દરિયો કરે ભરે હે ભાઈ. આ માતાજીનું પ્રસાદનું ભવન છે. હે એ પ્રમાણે હોય, આપને કાંઈ એની ખબર નહીં બહુ. આ તો આટા મારવા નીકળી છે, ઘેરે કંટાળી જાય. દરિયા દરિયા કૂતરો આનંદ લેજો. કેમ પણ મોજ છે ભાઈને. તડકો ગાળે, તડકો ગાળે જો મોજમાં લગાવજો. લોકેશન ઉપર પૂગી ગયા છે મિત્રો આપણે. તો અહીંયા આપણે બધા રેલું ઉતારે અહીંયા. આ બધે પેલા તો પાણા હતા, પાણા ઓલકર લાગે. હું ગોતો એ હે હું ગોતો કઈલો નીકળ્યો દરિયામાં કઈલા નો હોય તો એમાં હોય ભાઈ. જો આ કાદી કેવી છે, કબલરની કૂદી જાય ને.
કઈ નહીં એમ.
આપણે જો મિત્રો, આપણે લોકેશન ઉપર પૂગી ગયા. અહીંયા બધા છે ને રેલે ઉતારે. અહીંયા આ મહાદેવનું મંદિર છે. અહીંયા ડીકે ભાઈ અઘોરી ને બધા રેલું ઉતારે. અહીંયા એની દુકાન અહીંયા છે. આપણે ગયા નથી, કાલ જવાનું છે, મળે તો ઠીક છે, નકર વયા જવું ઘરે. હા, થાકી જવું ઘડી વારમાં તો. સનસેટ જો એક નંબર છે. આ ઝાડ છે, આ દરિયાનો ખૂબ સરસ નજારો.
આ કે સાઉન્ડ એ મારા વાલા, એ વાલા, એ મારા વાલા ના એવી મારી દેવી રે રે રે, મારા વાલા ના વિહામાં. એ આ મારું શિયા પરિવાર, ભૈરવ રમે, ભૈરવ રમે, દાડો ભૈરવ રમે. પૂજન વાળો વરલ વાળો, પૂજન વાળો દાડો વરલ વાળો. દશમાની હાજરી હોય.